Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આપણે સવાર ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો હોય શરૂ. આજે ઢીકલો કર્યો છે સાણનો ને ગારાનો ડોલનો ને આ બધું તો આવું બધું કર્યું છે. શું કરીએ તો હમણાં ખબર પડી જાય. ઉપલી વાંસળીમાં તો હવા હવા નાખે મારા ભાઈ ગાડે કરી નાખી. આપણે ગયેલા હતા ખાતરની ઠેલી લેવા. કાલ તો બે દીમાં તો કઈ મળી નથી, તો પછી આજ લઈ આવ્યા ખાતરની ઠેલી. અહીં અહીં તો આવી રીતનું કરે. શું કરે?
પ્લાસ્ટર કરો, પ્લાસ્ટર.
પ્લાસ્ટર કરે.
આપણું દેશી પ્લાસ્ટર.
ઓ હા, તો દેશી પ્લાસ્ટર કરવા મીડ્યા છે.
હા,
હા હા, વાહ વાહ.
દેશી પ્લાસ્ટર કહેવાય આને.
હા જો,
બધા લાદી હોય તો એ તો હું પોતું મારી દઈ.
હા
આપણે કઈ લાદી છે નહીં, એટલે આપણે દેશી પ્લાસ્ટર કરી નાખવાનું.
એવું કરવું.
હમ
લાદી તો હે નહીં, આપણે આમ ગાય ઉપર હાલતી હોય. અહીંયા ગાય કરી નાખી છે, હજી આમાં કરવાની બાકી છે. આ બધું તૈયાર છે અને ખાતરની ઠેલી આવી ગઈ છે. ખાતરને બધું નાખવાનું છે આપણે વાડીમાં. અમાર બેન જો ખાતર ઠેલી તોડતા, અમારે ફવા આવી ગઈ.
હા, ખાતર ઠેલો તોડવી જ પડે ને.
તો ફેમિલી અમે બધા ખાતર નાખતા તો અડધે સુધી ખાતર નખાઈ ગયું છે. કમાસ હમ અમે બેન જો તૈયાર થઈને આવી ગયા. કેમ કર જવું?
પૂજા કરવા દીવાહાની.
એની પૂજા આ દીવા હોય.
હા, તો એટલે પૂજા કરવા જાવું.
હા, ઠીક, તો દીવા હોય એમ ને.
હા,
બેન જો તૈયાર થઈ ગયા છે, હવે જાય છે દીવાહો કરવા તાર થઈને પછી
પૂજા કરવા.
<laughs> ઠીક પૂજા કરવા.
હા હા
ઠીક, તૈયાર થઈને પૂજા કરવા થાય એમ ને. હા, તૈયાર થઈને પૂજા કરવા થાય. હવે અમારી બેન બતાવશે અમારા ગામમાં કેવું હોય મંદિર ને કઈ પૂજા થાય ને એ બધું બતાવી કે.
હા, બતાવે બીજું. હું દેખાડું તો જોશે તે બધાની.
હા હા એમ.
હમ
તો હવે જો બેન બ્લોગ બનાવશે, હવે એવું લાગ્યું એ કમેન્ટ કરી દેજો. હવે બેન કહીને જાય ને અમે ખાતર ત્યાં નાખી દઈએ. હા
હા, ખાતર એકલા નાખવું પડશે.
હા, તું તો જાય, હવે મારે એકલાને જ નાખવું પડશે. હજી અહીં એટલું બાકી છે.
હા હા, તે હવે એકલા નાખ્યા કરો, બીજું હું.
હા હા, તો હવે અમે ખાતર નાખી, બેન જાય ગામમાં.
અત્યારે ફાઇનલ જો આપણે આવી ગયા છીએ મંદિરે ને પૂજા કરવા જવાનું છે. હવે હજુ આપણે થાળી અહીં તો પૂજા કરવાની છે, અહીંયા મંદિર છે.
અત્યારે તો પૂજા કરી લીધી છે. અત્યારે તો આપણે આવી ગયા મહેશના મમ્મીના ઘેરે અને દશામાં વ્રત છે ને તો આપણે પગે લાગી લઈએ. કેમ સારું છે ને બધા ભાઈ?
હારું જ હોય ને બેન, જન બેઠા.
ત્યાં હું જયા બેન.
આવો બેન આવો. આ તો ને બેન માતાજીની સ્થાપના કરી અત્યારમાં, પછી એની વાર્તા સાંભળી ને હવે બેઠા.
અત્યારે તો આ અમારા મોટા બેનના ઘેરે પૂગી ગયા અમે, અમારા વસંતબેનની ઘેરે. સારું છે ને વસંતબેન?
હારું હો બેન.
હા, હવે બીના પટેલ અમારા સમાચાર જોવા ત્યાં વરસાદ ને એમને.
સમાચાર જોવું. હા, વરસાદના.
ફાઇનલ હવે આપણે પૂગી ગયા છીએ ઘરે ને ઘરે તો મસ્ત મજાની ગાયર કરી નાખેલા. જો અમે આમાં ચાંદીભાઈ બેઠા.
તો ફાઇનલ ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર. આપણે તો બપોર કરી લીધા. હવે બે ભારું છે કે ફરાર કરે છે. જો હવે લઈ જાય શું ખાવાનું?
સેવડો હે, કેળા હે.
શેવડો હે ને કેળા હે.
હમ.
હા, હું કાને બેઠ મને કહેતા નહીં પા.
તાર પણ ખાવાનું હોય ને હું હાથ તો કર્યો.
હા, અમારે ખાલી રોટલા જ ખાવાના એમ ને.
હમ.
અમે આટું રહી કે ખાવા મળે ને એમાં સારું સારું.
એટલે તું રી ને, હા ખબર હોય.
હા,
હા, રીની એટલે જ તે, નકર હું તો રેલો તો કોઈ ભેળ ફરાળી હતી.
નહીં
હે, એ આના કામ આવે બધા, આને ખાવા જોવે.
એ એમ જ છે.
આપણે રેલા હોય તો કાંઈ વસ્તુ ન હોય, કોઈ જે કેળું ન હોય, કઈ સેવડો ન હોય.
હા, એમને હોય.
તો સવારે ચા પી લીધેલો હોય, સાંજે પછી ખાવાનું હોય છે.
હા, તમે રહેલા છો, તમારે દેવા હોય તો પણ ફરાર કરી લો.
હા, દિવાસો છે મારે. તો ફોન નહીં કરવું, મારે એકટાણું કરવાનું છે.
તો એકટાણું કરવાનું. હા, બાકી તો અમે ખાલી બાપ દીકરો જ છે, અમે કાંઈ નહીં રહ્યા. આ બીજે ત્રણે બધા રહી ગયા, એટલા બધા પુણ્ય કરે પછી આપણે શું રહેવાની જરૂર પડે?
તમે કાંઈ
સાચી વાત છે, સાચી વાત.
સાચી વાત કે?
તારે તો રહેવાનું.
હા, તો ભાઈ મારે શું ખોટું પુણ્ય કરવું?
હમ. રહું છું ને હું.
હા, તમે ને રહેતા?
એટલે હાલે.
એ તો હવનું પુણ્ય હવને મળે, કઈ એનું પુણ્ય તમને
હા,
ના ના, મારું પુણ્ય તો તાર મળશે તને.
મળે.
મળશે ને?
હા.
હા, એમ એમ આમ મળે, આમ દેવાનું હોય તો જ મેળ આવે ને.
હમ.
હું ક્યારે કાંઈ વાત કે એવું કાંઈ હું રોજ નહીં.
હમ.
હા હા, બે બેન ભાડું રહેલા હોય
તાર હાટા નમી રી નાખી લાગે.
એ નાખો ને.
હમ, હાલે.
હમ.
હા, તો એ હાલે. હા, તો ફરાર કરી જો. હાલો ફેમિલી, અત્યારે અમે જાય છે અમારા વાડીએ, કેમ કે અમારા ભાભી ને કે દિવાહાનું ઉજવણું છે, એટલા માટે મારા મમ્મીને કે ગોણી કરેલા ખબર, એટલે જવું પડશે ને.
હા, જવું જ પડશે ને.
હા, એટલી ઉતાવળ થઈ ગઈ કે અત્યારે જો સાલું ગાડીમાં ઉતારવું પડે, એટલે ભાઈ ઉતાવળ કરી નાખે. અને ફોને આવે એટલે વાટે છે અમારી, એટલા માટે પાછું જલ્દી જવું પડે ને.
ઉતાવળ એવું નહીં, બા ગોણી છેલ્લા હે કે એટલે એની વાટે છે, એટલે ગાય ગામાં જવું પડે એમ છે.
હા હા હા, એ બરોબર.
હા, નકર તો કઈ વાંધો ન આવે હો.
હમ, એટલા માટે અમે જાય છે વાડી.
હા.
હવે નાચીને આપણે મળીએ.
ફાઇનલ ફેમિલી આપણે પહોંચી ગયા છે અમારે વાડીએ. અમારે પરિવાર બધા ફરાર કરે.
કારણ કે ભાઈ આજ છે ને આપણે શ્રાવણ ચાલુ છે ને, તો આપણે છે ને શ્રાવણ મહિનો રહી છે, બે વર્ષ છે તે દુન આપણે રહી છે.
હા,
મારા બાને બા હેનું વર્ષ છે તમારે?
આ હું એ દિવાહો જાગરણનો.
દીવા હો,
હા, જાગરણ જાગરણ નહીં, દિહા હોય રેલા હે.
હા, હું આમ દિવાહો જ તી.
હા,
દીવા હોતી
હા, હું નકર આમાં હું રવત છું, પણ આ દિવાહો કરી નાખું જાગરણ.
જાગરણ.
હા, આ બાર વાગ્યાનું જાગરણ
હા હમ
ને આ છે ને ફરાળ કરીએ છીએ કારણ કે આપણે પેલો દી છે કે
ફરાળ કરી
હા
તો પેટમાં જરીક ગુરુડ ગુરુડ બોલે છે, તો
ફરાળ કરવા જવાય.
હા હા
ફરાળ કરવો જરૂરી છે. પછી એવું લાગે તો ક્યારેક એમનું દૂધ પીને બકાડી દેવું, પણ અત્યારે તો કરવું પડે.
દૂધ પી લે હું તા પછી.
અત્યારે કરવું પડે, બરોબર હે.
હા, તો જો દોઢ કિલો ખાધું છે ને થોડાક બટાટા આપણે વઘારેલા હતા,
હા, ખાઈ લીધા. કીધું ના રાહ ન હોય કે ભૂખ એટલે ભૂખ લાગે એવું થઈ ને.
એવું થાય. હા, ભૂખ તો લાગે.
હા, મને તો ઓલા આ બે
હમ
પછી આદત પડી જાય કે બે ત્રણ દી પછી પછી નો વાંધો આવે,
હા હા, પછી પાછું ખાવાનું જ હોય
પછી તે એક ટાણું ખાઈ તે હાલે.
એવું હોય.
પછી આમથી ભૂખ ન લાગે, શરીરને આદત પડી જાય.
હમ
કારણ કે આદત ન હોય કે
અમે અપર મહિનો ના આવી ને તે જરા ભૂખ જ ન લાગે પછી.
હા, તમારે આખો શ્રાવણ મહિનો રહેવાનો છે ને?
પછી ન લાગે.
નહીં હો ભાઈ, મારે સરામ નહીં નહીં રહેવું નહીં.
ને રહેવો
હું એક રહું એટલે આવી ગયો બધું.
આવી ગયા ને બધાય?
આ બધા હાટું તો રહું છું, મારે હાટું નહીં રહેતો હું, આ બધા હાટું રહું.
હા, બરોબર છે. હા, અમારે એમ જ છે.
બધા હાટો.
મારે હાટું તો અમારે બેન ભાડું રે, મારે રહેવાની જરૂર જ નહીં.
રમે રમેશભાઈ રહે ને એ તમારે આવી જાય ભેગું, કારણ કે તમને તોય હારી બાઈ મળે છે એના કારણે.
હા હા, તો હવે આપણે જઈએ ભાભીને ઘરે ને આજે ઉજવણું છે તો મારા મમ્મીને બધાને પહોંચી ગયા છે, તો આપણે જઈએ. તો ફેમિલી જો અમે અમારા દાદાના ઘરે પહોંચી ગયા છીએ. અને જો બધા છે કે ઉજવણું હાલે છે, જો બધા જમવા માંડ્યા. જો હા, બધા અહીંયા ગોણી કરેલી હોય એ બધા ત્યાં જમવા બેહાડી દીધા.
ઘડી ઘડી રોતા મૂકી જાય એવા કરું કો.
ઉજવણામાં હે કે અમારે લાટ ન હોય જમવાનું ને એવું હોય, બધા ત્યાં બેસી ગયા. હા હા, ઓલા અમારા ભાભીને વરજ છે. અમારે ત્રણે ભાભી છે કે લેનમાં બેસી,
બે ભાભી અહીં કર બે.
બે ભાભી એન્કર બેસી, એવું ઉજવણું હોય અમારે અહીંયા. બસ તો ફેમિલી જો કાલે અમે અહીંયા વાડીએ હતા, હવે જઈ ઘરે અને હવે ઘરે જઈને આપણે મળી. તો ફાઇનલી ફેમિલી તો જો અત્યારે પડી જશે હાંજ. ગયેલો હતો માર્કેટમાં અને બકાલું બધું લાવવાનું હતું તો એ બધું લઈ આવ્યો. મારા વાલ ને એવું બધું સેટ પણ કરી આવ્યો છું. અમારી બેન હે કે જો રોટલા ને એવું બધું કરે છે, જો રોટલા ને એવું કરે છે. ને આજે અમારી બેનને હે કે જાગરણ છે બાર કલાકનું,
હા હા, બાર કલાકનું જાગરણ છે.
નહીં બાર કલાકનું હો, ચોવીસ કલાકનું. રાતે આખી રાત અને એક દિવસ ચોવીસ કલાકનું જાગરણ છે બેનને.
હા, હોવાનું જ નહીં,
હા,
જાગૃત કરવાનું.
જાગત કરવાનું, હવે હોવાનું જ નહીં.
હા,
હવે હે કે એક રાત ને એક દિવસ, બે દિવસ જાગવાનું, એટલે એક રાત ને એક દિવસ જાગવાનું, ચોવીસ કલાક જાગવાનું હે બેન. એ આપણે આવતા વ્લોગમાં આવી જાય કેવા હાલ થાય જાગવામાં. એમ જાગી શકી કે?
જાગે તે કોમ નહીં.
હા, વરે વરે જાગતે આવા કા.
હમ હમ
હમ બરોબર છે. એ આપણે આવતા બ્લોગમાં ખબર પડી જાય. ને આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. ને તમને બ્લોગ ગમ્યો હોય તો.
લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.